હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Game Changing Psychologyમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સોશિયલ વર્ક એટલે કે સમાજ કાર્ય વિષય અગત્યનો છે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ બેચલર ઇન સોશિયલ વર્ક અને માસ્ટર ઇન સોશિયલ વર્ક સાથે સંકળાયેલા છે તો એમના માટે પણ આ વિડીયોઝ અગત્યના છે. અને એ અંતર્ગત આપણે આજે આ ટોપિક જે છે એનો લાસ્ટ વિડીયોમાં એટલે કે લાસ્ટ વિડીયોની ચર્ચા કરીશું, જે છે સમાજ કાર્યના વિકાસનો ઇતિહાસ ઇંગ્લેન્ડ, અમેરિકા અને ભારતના પરિપ્રેક્ષ્યમાં. સાથે સાથે આ સંપૂર્ણ ચેપ્ટરમાંથી કેટલાક જે એમસીક્યુ છે એ ઇમ્પોર્ટન્ટ છે, તો એ એમસીક્યુઝની પણ ચર્ચા કરીશું. તો જો તમે અગાઉના વિડીયો જોયા ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને એ વિડીયોઝ ચેક કરી લેશો. તો હવે આજથી આપણો એક નવો ટોપિક છે, જે છે અમેરિકાના સમાજ કાર્યોનો ઇતિહાસ. અગાઉના વિડીયોમાં આપણે ભારતના સંદર્ભમાં સમાજ કાર્યના ઇતિહાસ વિશે ડિટેલમાં ચર્ચા કરી હતી. હવે આજના વિડીયોમાં આપણે અમેરિકાના સમાજ કાર્યના ઇતિહાસની ડિટેલમાં ચર્ચા કરીશું. અમેરિકામાં વિભિન્ન યુગોમાં નિર્બળ અને શોષિત વર્ગને આપવામાં આવતી સહાયની પ્રમુખ વિશેષતાના આધાર પર અમેરિકામાં સમાજ કાર્યના ઇતિહાસને નીચે દર્શાવેલ કાળ પરથી જાણી શકાય છે. તો અલગ અલગ યુગોની અંદર એટલે કે અલગ અલગ ટાઈમ ફ્રેઝની અંદર જે શોષિત અને નિર્બળ હતા, એટલે કે જેઓ કોઈ કાર્ય કરી શકતા ન હતા અને એક્સપ્લોઇટેડ હતા, એટલે કે શોષિત હતા, તે વર્ગને જે બેઝિકલી મુખ્ય સહાય આપવામાં આવતી હતી એને આધારે અમેરિકાના સમાજ કાર્યના ઇતિહાસને બેઝિકલી આપણે 8 પાર્ટમાં ડિવાઈડ કરી શકીએ, જે પૈકી છે દાન કાળ, સ્થાનિક સહાયતા કાળ, રાજ્ય સહાયતા કાળ, વ્યવસ્થાપન સમન્વય અને પ્રશિક્ષણ કાળ, યુવાનો સાથેનો કાળ, જરૂરિયાતવાળા વ્યક્તિઓ સાથેનો કાર્યકાળ, સામાજિક સુરક્ષા કાળ અને ગરીબી નિવારણ કાળ. ઓકે, દાન કાળ, સ્થાનિક સહાયતા કાળ, રાજ્ય સહાયતા કાળ, વ્યવસ્થાપન અને સમન્વય અને સાથે સાથે પ્રશિક્ષણનો કાળ, યુવાનો સાથેનો કાર્યકાળ, જરૂરિયાતવાળા લોકો સાથેનો કાર્યકાળ, સામાજિક સુરક્ષા કાળ અને લાસ્ટ ગરીબી નિવારણ કાળ. સૌપ્રથમ આપણે વાત કરીએ દાન કાળની, તો 17મી સદીના પ્રારંભથી જ ઇંગ્લેન્ડથી આવેલા અમેરિકામાં આવીને વસવાટ કરનાર લોકો ત્યાંની પ્રથાઓ, પરંપરાઓ અને કાનૂનને પણ પોતાની સાથે લાવ્યા હતા. તો in the beginning of 17th century જે લોકો ઇંગ્લેન્ડથી આવ્યા હતા અને અમેરિકામાં સેટલ થયા હતા, તો સીધી વસ્તુ છે કે કોઈક એક કન્ટ્રીમાંથી બીજી કન્ટ્રીમાં જ્યારે માઇગ્રેટ થાય અથવા તો સેટલ થાય તો એ પોતાની કન્ટ્રીના જે કોઈ એથિક્સ હશે, પરંપરા હશે, ટ્રેડિશન હશે, એ બધું એની સાથે લાવશે. તો અહીંયા પણ જ્યારે ઇંગ્લેન્ડથી લોકો આવે છે અને અમેરિકામાં સ્થાયી થાય છે તો ત્યાં બેઝિકલી પરંપરા અને કાનૂનને પણ પોતાની સાથે લાવ્યા હતા. તે પોતાના અનુભવોના આધાર પર બેકારી, ગરીબી તથા કામચોરીથી એટલા ડરતા હતા કે બેકારી અને કામચોરીને એક પાપ અને અપરાધ માનતા હતા. તો આ પણ અગત્યનું છે કે જે ઇંગ્લેન્ડથી આવીને અમેરિકામાં વસ્યા હતા એ લોકો પોતાના અનુભવના આધારે બેકારી, ગરીબી અને કામચોરીથી એટલા બધા ડરતા હતા કે એને એક પાપ અને અપરાધ માનતા હતા. આપણે અગાઉ પણ જોયું હતું કે એલિઝાબેથન પુઅર લો નામના કાયદામાં એમને કમ્પલસરી આશ્રય ગૃહોમાં રાખી અને ફરજિયાત કામ કરાવવામાં આવતું અને જો કોઈ કામ કરવાની મનાઈ કરે તો એને જેલમાં બંધ કરવામાં આવતા. તો એટલા માટે એ લોકો બેરોજગારી, બેકારીથી ખૂબ જ ડરતા હતા અને કોઈ પણ પ્રકારનું કામ મળે એવું ઈચ્છતા હતા. પરંતુ દરેક સમાજની જેમ અમેરિકામાં પણ એવો વર્ગ હતો જે અનાથ, વિધવા, બીમાર, નિરાશ્રિત, વૃદ્ધો, અશક્ત વ્યક્તિ વગેરે જેમને સહાયતાની આવશ્યકતા હતી તે લોકોને સહાય પરંપરાગત રીતે કરવામાં આવતી હતી. તો ઇંગ્લેન્ડના લોકો તો ડરતા હતા, રાઈટ? બટ જ્યારે તેઓ અમેરિકામાં આવે છે તો અમેરિકામાં પણ એવો જ એક વર્ગ હતો જે પોતે અનાથ, વિધવા, બીમાર, નિરાશ્રિત, વૃદ્ધો, અશક્ત વ્યક્તિ વગેરેને એને પણ સહાયની આવશ્યકતા હતી અને એ લોકોને પરંપરાગત રીતે ટ્રેડિશનલી હેલ્પ કરવામાં આવતી હતી. તેના માટે ચિકિત્સાલય ખોલવામાં આવ્યા. ચિકિત્સાલયોમાં શારીરિક અને માનસિક રોગોના ઉપચાર કરવામાં આવતા. તો એમના માટે હોસ્પિટલ્સ, ચિકિત્સાલય ખોલવામાં આવે છે અને સાથે સાથે શારીરિક અને માનસિક રોગોના ઉપચાર પણ કરવામાં આવતા હતા. નેક્સ્ટ છે સ્થાનિક સહાયતા કાર્ડ. તો ગણરાજ્યો દ્વારા સૈદ્ધાંતિક રીતે એલિઝાબેથ નિર્ધન કાનૂન સ્વીકારી લેવામાં આવ્યો. તે રીતે ભરણ પોષણની જવાબદારી ગામડાઓને સોંપી દીધી. અગાઉ પણ આપણે જોયું હતું, બેઝિકલી જે ગણરાજ્યો હતા એના દ્વારા શું કરવામાં આવે છે કે એલિઝાબેથનો જે નિર્ધન કાનૂન હતો એ સ્વીકારી લેવામાં આવ્યો અને એ કાનૂન અંતર્ગત કે જે તે વ્યક્તિ અથવા તો જે તે ગામડાઓમાં જે આ લોકો રહે છે, જેને ભરણ પોષણની જરૂર છે, એમની જવાબદારી જે તે ગામડા અથવા તો જે કે પ્રોવિઝનને સોંપવામાં આવી. ન્યુયોર્કના સેલ સાર્થકમાં ભિક્ષાગૃહ 1657માં સ્થપાયું અને પ્લાવ માઉથ કોલોની દ્વારા સ્વસ્થ શરીરવાળા ગરીબો માટે પ્રથમ કાર્યશાળા નિર્માણનો આદેશ 1658માં આપવામાં આવ્યો. તો આ પણ અગત્યનું છે કે ન્યુયોર્કના સેલ સાર્થકની અંદર સૌપ્રથમ ભિક્ષા હાઉસ જે છે એ કઈ સાલમાં સ્થપાય છે? તો 1657ના વર્ષમાં સ્થપાય છે. અને 58ના વર્ષમાં, એટલે કે 1658માં આજે સ્વસ્થ શરીરવાળા ગરીબો હતા, જેઓ ફિઝિકલી ટોટલી ફિટ હતા, એમના માટે પ્લાવ માઉથ કોલોની નામની દ્વારા શું કરવામાં આવે છે? કાર્યશાળા નિર્માણનો આદેશ કરવામાં આવે છે. સમયાંતરે આવા ભિક્ષાગૃહો અને કાર્યશાળાઓ નાના વિસ્તારો અને મોટા શહેરોમાં અશક્તોની જવાબદારી સામાન્ય રીતે સ્થાનિક ગામડાના લોકોએ સ્વયં સ્વીકારી. એટલે આવી જે ભિક્ષાગૃહો શરૂ કરવામાં આવ્યા, કાર્યશાળાઓ શરૂ કરવામાં આવી, નાના અને મોટા શહેરોમાં જે અશક્ત વ્યક્તિઓ હતા, બેઝિકલી એમના માટે શું થાય છે કે તો સ્થાનિક ગામડાના જે લોકો હતા એ પોતે જવાબદારી સ્વીકારી લે છે કે એમને એ લોકો મદદ કરશે.
મૈસાચુસેટ્સના વિધાનમંડળમાં 1699માં એક કાયદો બનાવવામાં આવ્યો, જેનાથી રખડુ ભિખારીઓના અને અવ્યવસ્થિત લોકોને સુધારગૃહોમાં રાખી કામ કરવા માટેની જોગવાઈ થઈ. કેટલી જગ્યાએ મંચાઓ પણ જોવા મળે છે. અહીંયા મેસાચુ લખેલું છે. તો મેસાચુસેટ્સ દ્વારા શું કરવામાં આવે છે? એક વિધાનમંડળ એટલે કે પાર્લામેન્ટમાં એક કાયદો બનાવવામાં આવે છે in the year of 1699, જેમાં જે રખડુ ભિખારીઓ હતા અને અવ્યવસ્થિત લોકો હતા તેને શું કરવામાં આવે છે કે સુધારગૃહમાં રાખી અને એમની પાસે કામ કરાવવા માટેની જોગવાઈ કરવામાં આવે છે. 1823માં ન્યુયોર્કમાં જેવી એન પેટસન નિર્ધન કાનૂનોની પ્રક્રિયા તપાસ કરવાની જવાબદારી સોંપાઈ. તેઓના પ્રસ્તાવમાં બે વર્ગોનો ઉલ્લેખ કર્યો, જેમાં કયા કયા વર્ગો છે તો એની આપણે વાત કરીએ તો in the year of 1823 ન્યુયોર્કમાં જેવી એસ પેટસન આ વ્યક્તિનું નામ છે, જેને શું કરવામાં આવે છે કે પ્રક્રિયાની તપાસ કરવા માટેની જવાબદારી સોંપવામાં આવે છે. અને એ જે પ્રસ્તાવ કરવામાં આવ્યો, એમણે જે સ્ટડી કર્યું એના આધારે એમણે બે વર્ગોનો ઉલ્લેખ કર્યો, જેમાં નંબર 1 છે એવા ગરીબો જેમને સ્થાયી સહાયતાની આવશ્યકતા છે અને બીજા જે હતા એ અસ્થાયી ગરીબો, એટલે કે જે એક જ જગ્યા પર રહેતા હોય પણ છતાં તેમને મદદની રિક્વાયરમેન્ટ હતી. અને another one that will be અસ્થાયી, ઓકે, જેનું ફિક્સ નહીં હતું, કોઈ પણ જગ્યાએ જઈ અને ત્યાં એ લોકો શું કરતા? તો બેઝિકલી ભીખ માંગવાની કોશિશ કરતા. પેટસનના ગરીબના રિપોર્ટની વિગતો નીચે મુજબ આપવામાં આવી. તો પ્રત્યેક કાઉન્ટી એટલે કે શહેર અથવા ગામડામાં એક યોજના ગૃહની સ્થાપના કરવામાં આવે, જેના દ્વારા બાળકોને શિક્ષા અને કૃષિ કાર્યો માટે જમીન આપવામાં આવે. Okay, according to JV N Patterson જે રિપોર્ટ બનાવવામાં આવ્યો એમાં એવી જોગવાઈ કરવામાં આવી કે જે પ્રત્યેક શહેર અથવા ગામડું છે, જેને કાઉન્ટી કહેવામાં આવે, ત્યાં એક યોજના ગૃહની સ્થાપના કરવામાં આવે. હવે આ યોજના ગૃહ શું કરશે? તો બાળકોને શિક્ષા અને સાથે સાથે કૃષિ કાર્ય કરવા માટે જમીન આપશે. અશક્ત ગરીબો અને અનાથો માટે કાર્યગૃહ બનાવવામાં આવે, જેમાં ફરજિયાતપણે કામ સોંપવામાં આવે. પ્લસ બીજી જોગવાઈ એવી કરવામાં આવી છે કે જે અશક્ત ગરીબો છે અને અનાથો છે તો એના માટે શું બનાવવામાં આવે? કાર્યગૃહ બનાવવામાં આવે અને તેમને ફરજિયાતપણે જે કામ છે એ સોંપવામાં આવે, એટલે કે એમની પાસે કામ કરાવવામાં આવે. ગરીબ કલ્યાણ માટે દાન ભંડોળ એકઠું કરવાના ઉદ્દેશથી દારૂ બનાવવાના કારીગર ઉપર ઉત્પાદન કર નાખવામાં આવે. ઓકે, જે મજૂરો હતા, કારીગરો હતા, જે દારૂ બનાવવા સાથે એટલે કે આલ્કોહોલ બનાવવા સાથે કનેક્ટેડ હતા, એમની પર શું કરવામાં આવ્યું? ઉત્પાદન કર એટલે કે પ્રોડક્શન અંગે ટેક્સ લેવાની જોગવાઈ કરવામાં આવી. ન્યુયોર્કની એક કાઉન્ટમાં એક વર્ષ નિવાસના આધાર પર કાયદાકીય વ્યવસ્થા માટેનો નિયમ બનાવવામાં આવે. ઓકે, કોઈ એક વ્યક્તિ એક વર્ષ માટે ત્યાં રહે છે તો એના માટે શું કરવામાં આવે? ચોક્કસ નિયમ બનાવવામાં આવે. નિશ્ચિત કરેલા આદેશો તથા નિર્ધન કાનૂનોના સંબંધિત મુકદ્દમાઓ આપવામાં આવેલા નિર્ણયો વિરુદ્ધ અપીલ સ્વીકારવાનું બંધ કરવામાં આવે. પ્લસ એવું કહેવામાં આવ્યું કે જે આદેશો થયા છે, જે સૂચનો થયા છે, જે કાયદાઓ બનાવવામાં આવ્યા છે, તો એના આધારે જે કોઈ નિર્ણય આપવામાં આવે તો એની વિરુદ્ધ કોઈ માનીને કોઈક વ્યક્તિ અપીલ કરે છે, ઓકે, તો એની અપીલ જે છે એ સ્વીકારવાનું બંધ કરવામાં આવે. મતલબ જેમ ગવર્મેન્ટ કહેશે એમ ફરજિયાત લોકોએ કરવું પડશે. 18થી 50 વર્ષની વચ્ચેની ઉંમરવાળા તથા સ્વસ્થ શરીરવાળા કોઈપણ વ્યક્તિને અશક્તની શ્રેણીમાં રાખવામાં ન આવે. ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, એવો નિયમ બનાવવામાં આવ્યો કે 18થી 50 વર્ષની વચ્ચેની ઉંમરવાળી વ્યક્તિઓ જેનું શરીર સ્વસ્થ છે, કોઈ પણ રીતે અશક્ત નથી, તો એ લોકોને અશક્તની કેટેગરીમાં મૂકવામાં નહીં આવે. શેરીઓમાં ભીખ માંગવાવાળા વ્યક્તિઓ તથા રાજ્યની અંદર ગરીબોને લાવવાવાળા લોકોને દંડ આપવામાં આવે. જે લોકો શેરીમાં ભીખ માંગતા હતા તે અને જે રાજ્યની અંદર બહારથી કોઈ ગરીબોને લાવે છે તો એમને શું કરવામાં આવે? દંડ ફટકારવામાં આવે. નેક્સ્ટ છે રાજ્ય સહાયતા કાર્ડ. તો સૌપ્રથમ 1657માં મેસાયુસેટ્સ રાજ્યએ ભિખારીઓની આવશ્યક ખર્ચ વળતરની જરૂરિયાતની જવાબદારી સ્વીકારી. તો અગત્યનું છે કે 1675ના વર્ષમાં મેસાયુસેટ્સ શું કરે છે કે જે ભિખારીઓની આવશ્યક ખર્ચ હતો, એમની જે જરૂરિયાતો હતી એ માટેની પોતે રિસ્પોન્સિબિલિટી લે છે. આ જવાબદારીના આધીન એવી વ્યક્તિઓને સહાયતા પ્રદાન કરવામાં આવતી જે થોડા સમય પૂર્વે આ રાજ્યમાં આવેલા હોય અથવા તેને બહાર જવાની સૂચના મળી હોય. તો કેવા લોકોને મદદ કરવામાં આવતી? ઓકે, તો થોડા સમય પૂર્વે જે તે રાજ્યમાં એટલે કે મેસાયુમાં આવ્યા હોય અથવા તો એને બહાર જવા માટેની નોટિસ મળી હોય કે આટલા પીરિયડમાં તમારે બહાર જવું પડશે, તો ઇન that case એ લોકોને શું કરવામાં આવતી હતી? હેલ્પ પ્રોવાઈડ કરવામાં આવતી. ત્યારબાદ અન્ય રાજ્યોએ પણ આવી જવાબદારી લેવાનું સ્વીકાર્યું. બહેરાઓ માટે પહેલી સરકારી આવાસીય સ્કૂલ 1823માં ખોલવામાં આવી. ઓકે, તો જે બહેરા હતા એમના માટે શું કરવામાં આવે છે? 1823માં સૌપ્રથમ વખત સ્કૂલ ખોલવામાં આવે છે. 1854માં પેનિસલેવેનિયા રાજ્ય દ્વારા મૂર્ખાઓ માટે એક ખાનગી શાળાની સહાયતા પ્રદાન કરવામાં આવી. 1876માં ન્યાયાલયથી દોષિત થયેલા ગુનેગાર નવયુવકોને ન્યૂયોર્કમાં સુધારગૃહ સ્થાપિત કરી રાખવામાં આવ્યા તથા મહિલાઓની પ્રથમ જેલની સ્થાપના મેસાયુસેટ્સના શેરબોર્નમાં કરવામાં આવી. તો આ પણ અગત્યનું છે કે જે મહિલાઓ હતી તો એના માટે કોઈ ખરાબ કામ કર્યું હોય તો એના માટે જેલ છે એ સૌપ્રથમ મેસાયુસેટ્સના શેરબોર્નમાં કરવામાં આવે છે અને જે યુવકો હતા, ઓકે, એના માટે સુધારગૃહ જે છે એ સ્થાપવામાં આવે છે. વ્યવસ્થાપન, સમન્વય અને પ્રશિક્ષણ કાળ. તો મેસાયુસેટ્સ રાજ્યમાં 1863માં બધી દાન સંસ્થાઓ માટે સ્ટેટ બોર્ડ ચેરિટીની સ્થાપના કરવામાં આવી, જેની સફળતા જોઈ બીજા રાજ્યોએ પણ એનું અનુકરણ કર્યું. તો બેઝિકલી આ રાજ્યમાં શું કરવામાં આવે છે? સ્ટેટ બોર્ડ ચેરિટીની સ્થાપના કરવામાં આવે છે. એનો રિસ્પોન્સ જે હતો એ સારો હતો, એટલા માટે એ જોઈને જે બધા જ લોકો છે, I mean બધા રાજ્યો છે, એનું શું કરે છે? અનુકરણ કરે છે, એને ફોલો કરે છે. વધારેમાં વધારે નિયંત્રણ સંબંધી જવાબદારી 1925માં લોક કલ્યાણ વિભાગને સોંપવામાં આવી અને સૌથી વધારે જે જવાબદારી છે એ in the year of 1925 કોને આપવામાં આવે છે? તો લોક કલ્યાણ વિભાગને આપવામાં આવી.
જેનું નામ બાદમાં 1927માં રાજ કલ્યાણ વિભાગ રાખવામાં આવ્યું. તો જે લોક કલ્યાણ વિભાગ હતું એનું નામ રાખીને શું કરવામાં આવે છે? રાજ કલ્યાણ વિભાગ. 1870થી 73માં મંદીના પરિણામે ઘણી ખામી સર્જાઈ, જેમાં રેવરેન્ડ ગુટીન નામના પાદરીએ બફેલો ચેરિટી ઓર્ગેનાઇઝેશનની સ્થાપના કરી. તેઓના મતે સહાય આપવાથી ગરીબોને વધારે હાનિ થાય છે એમ માનતા હતા અને 1913 બાદ દાન મેળવવાને કારણે સામૂહિક તિજોરીની વિચારધારા અમલમાં આવી, જેના દ્વારા લોકોને દાન આપવામાં આવતું. ઓકે, તો 70થી 73ના સમય દરમિયાન મહામંદી આવે છે અને એને કારણે ઘણી ખામીઓ સર્જાય છે. એમાં રેવરેન્ડ ગુટી નામના જે પાદરી હતા, એટલે કે પ્રિસ્ટ હતા, એ એવું માનતા હતા કે લોકોને જો આપણે દાન આપીએ તો એ શું કરે છે? લોકોને વધારે હાનિ થાય છે, મતલબ એ લોકો કોઈ પ્રકારનું કાર્ય કરતા નથી. ઓકે, સીધી એમને હેલ્પ મળી જાય છે. અને એટલા માટે શું કરવામાં આવે છે કે સામૂહિક તિજોરીની વિચારધારા અમલ મૂકવામાં આવે છે, જેના દ્વારા જે કોઈ વસ્તુ, એટલે કે જે કોઈ ધન, જેટલું પણ ધન તિજોરીમાં જમા થાય તો એના આધારે એમાંથી લોકોને દાન આપવામાં આવતું. નેક્સ્ટ છે યુવાનો સાથેનો કાર્યકાળ. તો 1844માં જ્યોર્જ વિલિયમ દ્વારા યંગમેન ક્રિશ્ચિયન એસોસિએશનની સફળતાના આધારે બોસ્ટનમાં પણ આવું એસોસિએશન બન્યું, જેનું કાર્ય યુવાનોને અલગ અલગ આવશ્યકતાઓ પૂર્ણ કરવાનું પણ હતું. 1910માં બોય સ્કાઉટને સંગઠિત બનાવાયું અને ગર્લ્સ ગાઈડની સ્થાપના 1912માં કરવામાં આવી. તો ફેક્ચ્યુઅલ બેઝ ઇન્ફોર્મેશન છે, તમારે યાદ રાખી લેવાની છે. નેક્સ્ટ છે જરૂરિયાતવાળા વ્યક્તિઓ સાથેનો કાર્યકાળ. તો પ્રારંભકાળમાં અમેરિકા જવાવાળા પ્રવાસીઓની સ્થિતિ ખરાબ અને દુઃખદ હતી. આ લોકો અલગ અલગ વંશ, દેશના તથા ભાષાઓના વ્યક્તિ હતા. જે પણ એ સમયે આવે છે બહારથી, એની સ્થિતિ ખૂબ જ દયનીય, ખૂબ ખરાબ અને દુઃખદ હતી. સાથે સાથે લોકો અલગ અલગ વંશ, દેશ અને સાથે સાથે અલગ અલગ ભાષાઓ ધરાવતા હતા. તેમના આંતરિક વ્યવહારો વધે તે માટે સેમ્યુઅલ બોનેટ દ્વારા ટોયમનિલ સેલની ભાઈચારાની ભાવના આધારિત 1887માં નેબરહોડ ગિલ્ડ ઓફ ન્યૂયોર્કમાં સિટીની સ્થાપના થઈ. તો ભાઈચારાની ભાવના આધારિત, એટલે કે જે કોઈ વ્યક્તિ આવી છે હળીમળીને રહે ઇન્ટેન્શનથી, કોના દ્વારા? તો સેમ્યુઅલ બોનેટ દ્વારા નેબરહોડ ગિલ્ડ ઓફ ની જે સ્થાપના છે એ કરવામાં આવે છે. તેની સફળતા વધતા બોસ્ટન, શિકાગોમાં, સાન ફ્રાન્સિસ્કોમાં 20 જેટલી આવી સંસ્થાઓની સમયાંતરે શરૂઆત કરવામાં આવી, જે બાદમાં અલગ અલગ નામે ઓળખાય. પછી આને સક્સેસ મળે છે અને એટલા માટે શિકાગોના સાન ફ્રાન્સિસ્કોમાં 20 જેટલી આવી જે ભાઈચારા આધારિત સંસ્થાઓ છે એની સ્થાપના કરવામાં આવી. નેક્સ્ટ છે સામાજિક સુરક્ષા કાર્ડ. તો અમેરિકાના સંવિધાનમાં સમાજ કલ્યાણનું કોઈ સ્થાન કોઈ સ્થાન ન હતું. મંદીની સ્થિતિમાં ખૂબ મોટી સ્થિતિમાં બેકાર વ્યક્તિઓએ ખાનગી કલ્યાણ સંસ્થાઓ પાસેથી સહાયની અપેક્ષા કરી. આથી સ્થાનિક સંસ્થાઓએ સહાયતાઓ આપી, પરંતુ તે પૂરતી ન હતી અને નાણાંનો ખૂબ વ્યય થયો. આ પરિસ્થિતિમાં અમેરિકન કોંગ્રેસે 1932માં આપાતકાલીન સહાયતા અને નિર્માણ અધિનિયમ પસાર કર્યો, જેનાથી પુનઃ નિર્માણ નાણાં નિગમ દ્વારા રાજ્યો, વિભાગો અને શહેરોને નાણાં આપવાનો અધિકાર બન્યો. ઓકે, તો બેઝિકલી શું થાય છે કે ખૂબ મોટી સંખ્યામાં જે બેકાર વ્યક્તિઓ છે એને મદદ કરવાની જરૂર બને છે અને તેઓ ખાનગી કલ્યાણકારી સંસ્થાઓ પાસે સહાયની માંગ કરે છે, પરંતુ જે સહાય આપવામાં આવી એ સહાય પૂરતી ન હતી અને સાથે સાથે શું થાય છે? નાણાંનો ખૂબ વ્યય થાય છે, એટલે કે મની વેસ્ટ થાય છે. ઇન that case American Congress જે છે એ 1932ના વર્ષમાં આપાતકાલીન સહાયતા નિર્માણ અધિનિયમ પસાર કરે છે. 1933માં સંઘીય આપાતકાલીન સહાયતા અધિનિયમ પસાર થયો, જેના અંતર્ગત થોડા સમય માટે નાણાં ચૂકવવા બંધ કરીને તેના સ્થાને સંઘ દ્વારા સમાજ કલ્યાણ કરવા હેરી એલ હોકિન્સની અધ્યક્ષતામાં સંઘીય આપાતકાલીન સહાયતા પ્રશાસનની સ્થાપના કરવામાં આવી. તો આ પણ અગત્યનું છે. હેરી એલ હોકિન્સની અધ્યક્ષતામાં શું કરવામાં આવે છે કે સંઘીય આપાતકાલીન સહાયતા પ્રશાસન. ઓકે, આપાતકાલીન એટલે ઇમરજન્સીના ટાઈમમાં, જેની જોગવાઈમાં આવશ્યકતાગ્રસ્ત વ્યક્તિઓને ઓછામાં ઓછી ભૌતિક જરૂરિયાતોની પૂર્તિ અને મુશ્કેલીઓને રોકવા સંપૂર્ણ સહાય આપવી અને તેને અમલી બનાવવા તેના પર પ્રશિક્ષિત કાર્યકરો પણ નિયુક્ત કરવા અને તેઓ માટે સેવા દરમિયાન તાલીમની વ્યવસ્થા કરવી. મતલબ જે વ્યક્તિઓને એમાં એંગેજ કરવામાં આવે છે, એમાં રાખવામાં આવે છે કામ માટે, તો એના માટે તાલીમ એટલે કે ટ્રેનિંગની પણ વ્યવસ્થા કરવાની જોગવાઈ કરવામાં આવી. 1935માં રાષ્ટ્રપતિ રૂઝવેલ્ટ દ્વારા બેકારો હતા તેના માટે કાર્ય કરવા માટે કાર્ય પ્રગતિ પ્રશાસનની સ્થાપના કરવામાં આવી, જેના માટે યોગ્ય નાણાંની વ્યવસ્થા કરવામાં આવી, જેનું નામ બદલીને પરિયોજના પ્રશાસન કરવામાં આવ્યું. નેક્સ્ટ છે ગરીબી નિવારણ કાર્ડ. તો 1961 બાદ પ્રારંભ થતા કાર્ડની મુખ્ય વિશેષતા નિર્ધનતા નિવારણ કાર્યક્રમ છે. ઓકે, જે નિર્ધનો હતા એના પ્રોબ્લેમને સોલ્વ કરી શકાય, that is the main reason. સમાજ વૈજ્ઞાનિકો દ્વારા એ વાતને મહત્વ અપાયું છે કે અમેરિકામાં ગરીબી છે, આથી સંઘીય સરકાર ગરીબી નિવારણ કાર્યક્રમ શરૂ કરવા આગળ આવી. સમયાંતરે તેમાં નવા કાયદાઓ વધતા ગયા. 1961માં ક્ષેત્ર વિકાસ અધિનિયમ, 1962માં જનશક્તિ વિકાસ પ્રશિક્ષણ અધિનિયમ અને 1964માં આર્થિક અવસર અધિનિયમ પસાર કરવામાં આવ્યો, જે ગરીબી નિવારણ માટે ખૂબ જરૂરી હતા. ઓકે, એ સમયે એવું એક આઉટકમ આવે છે કે અમેરિકામાં પણ ગરીબી છે અને એટલા માટે આ ગરીબોને મદદ કરવાના ઇન્ટેન્શનથી 1961માં ક્ષેત્ર વિકાસ અધિનિયમ, 1962માં જનશક્તિ વિકાસ અને પ્રશિક્ષણ અધિનિયમ અને 1964ના વર્ષમાં આર્થિક અવસર અધિનિયમ જે છે એ પસાર કરવામાં આવે છે. ગરીબી નિવારણના વિવિધ કાર્યક્રમોની સાથે કાળા લોકોને પણ સંરક્ષણ અપાયું, એટલે કે જે બ્લેક પીપલ હતા અમેરિકામાં એમને પણ શું કરવામાં આવે છે? સંરક્ષણ આપવામાં આવે છે, એમને પણ હેલ્પ કરવામાં આવે છે. તે લોકો માટે આર્થિક અને થોડા વિશેષ નિયમો આધારિત સહાયતા આપવામાં આવી, એટલે બ્લેક પીપલ હતા એના માટે થોડા નોર્મ્સ બનાવવામાં આવ્યા અને એને આધારે એ લોકોને સહાયતા પૂરી પાડવામાં આવતી. હવે આપણે જોઈએ કેટલાક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ જે આ ચેપ્ટરમાંથી અગત્યના છે. સૌપ્રથમ છે, ઇંગ્લેન્ડમાં સમાજ કાર્યના ઇતિહાસને કયા યુગમાં વહેંચવામાં આવે છે? ઓપ્શન એ, અવિવેકપૂર્ણ દાનનો યુગ. ઓપ્શન નંબર બી, સમન્વય તથા નિયંત્રણનો યુગ. ઓપ્શન નંબર સી, આવક અનુરક્ષણ યુગ. ઓપ્શન નંબર ડી, ગરીબો માટે સહાયતા, શારીરિક સ્વાસ્થ્ય અને વ્યક્તિઓની સહાયતાનો યુગ. તો પૂછ્યું છે ઇંગ્લેન્ડમાં, તો આ બધા બધા ફ્રેઝ રાઈટ છે. તો here the correct answer is E. અવિવેકપૂર્ણ દાનના યુગમાં દાનના અવિવેકપૂર્ણ પ્રવાહથી શેમાં વધારો થયો હતો? ખર્ચમાં, લોકોને સક્ષમ બનાવવામાં કે ભિક્ષાવૃત્તિમાં? તો સીધી વસ્તુ છે, ભિક્ષાવૃત્તિમાં વધારો થયો. લોકો એવું માનવા લાગ્યા કે અમને સીધી મદદ મળી જાય છે અને એટલા માટે એ લોકો ભિક્ષા તરફ વધુ ડિપેન્ડ રહેતા હતા. હેનરીના કાયદા એટલે કે કિંગ હેનરી એઇથ દ્વારા ભિખારી નોંધણી અને ક્ષેત્રવાર ભિક્ષા માંગવા માટેનું લાયસન્સ ક્યારે આપવામાં આવ્યું? ઈસવીસન 1531, ઈસવીસન 1530, ઈસવીસન 1532. So here the correct answer is in the year of 1531 King Henry eighth દ્વારા શું કરવામાં આવે છે કે જે કોઈ ભિખારી હોય એના માટે નોંધણી જે છે એ અને ક્ષેત્રવાર એને લાયસન્સ મેળવવું કમ્પલસરી બનાવવામાં આવ્યું. ઈસવીસન 1601માં એલિઝાબેથ પુઅર લો અંતર્ગત ગરીબોને કેટલા પ્રકારમાં વહેંચી સહાય આપવામાં આવી? 2, 4, 5 અને 3. તો ગરીબોને ત્રણ ભાગમાં વહેંચીને સહાયતા આપવામાં આવી. અમેરિકાના સમાજ કાર્યના ઇતિહાસને કેટલા ભાગોમાં વહેંચી શકાય? હમણાં જ આપણે ચર્ચા કરી, 7, 10, 5, 8. તો here the correct answer is 8 ભાગમાં વહેંચી શકાય. અમેરિકાના સમાજ કાર્યના ઇતિહાસમાં યુવાનો સાથેનો કાર્યકાળમાં કોની સ્થાપના કરવામાં આવી હતી? તો ગર્લ્સ ગાઈડની, બોય સ્કાઉટની, એ અને બી બંને. હમણાં જ આપણે જોયું કે બંનેની સ્થાપના કરવામાં આવી હતી. So C is the correct answer. ભારતીય સંદર્ભમાં સમાજ કાર્યને સમજવા માટે તેના કેટલા વિભાગોમાં વિશ્લેષિત કરાય છે? ઓપ્શન નંબર એ 3, 4, 6 અને 5. તો here the correct answer is ભારતના પરિપ્રેક્ષ્યમાં ચાર ભાગમાં વિભાજિત કરાય છે. કઈ સદીમાં ભારતમાં વ્યાવસાયિક સમાજ કાર્યના શિક્ષણની શરૂઆત થઈ હતી? ભારતમાં પૂછ્યું છે. 1935, 1938, 1937 અને 1936. So here the correct answer is in the year of 1936.
લાસ્ટ ક્વેશ્ચન, ભારતીય સમાજ કાર્યના ઇતિહાસને સમજવા માટે ધાર્મિક પરંપરાગત અભિગમ, ઉદારમત, સુધારણાવાદી અભિગમ, બિનસાંપ્રદાયિક મિશનરી અભિગમ, નૈતિક ક્રાંતિકારી અભિગમ અને વ્યાવસાયિક અભિગમ, આ બધા અભિગમો જે છે એ કોના દ્વારા રજૂ કરવામાં આવ્યા છે? તો એમ એસ ગોરે દ્વારા રજૂ કરાયા છે. Dorabji and Thomas Chalmers, these are the wrong options. તો આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી હશે અને વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીને સબસ્ક્રાઇબ પણ કરી શકો છો. Thank you for watching the video. Have a nice day.